રાહ જોઈ જોઈને થાકી. પી લો પાણી, આવે આપ્યું છે. હમણાં મિત્રો આવ્યા, જો કુકરમાં દાળ બાફવા મૂકી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 10 વાગી ગયા છે, તો હું બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, સરસ બધું મસ્ત કામ પતી ગયું છે ને ધોઈને એકદમ ફ્રેશ, પાણી પણ ભરી કાઢ્યું. આટલી બધી ખીચડી વધી છે ને ચટણી જોઈ લો. તો મસ્ત એ આવે ને એટલે એમને ગરમ કરીને આપું, થોડો નાસ્તો કરી લે. શાકભાજી પણ ખાલી ડુંગળી એકલી પડી છે, તો એ આવશે એટલે શાકભાજી લાવશે એટલે શાકભાજી બનાવું. અને બાજરીના રોટલા, કેમ કે રોટલા વહેલા બનાવી દઈશ તો ઠંડા થઈ જશે, તો ઠંડા ખાવાય નહીં, એ તો ગરમ ગરમ જ સારા લાગે. તો મિત્રો, હવે એ આવશે ત્યારે શાકભાજીનો મેળ પડશે. મિત્રો, હજુ આવ્યા નથી, જો બાઇક જ નથી. તો ઘરમાં દાળ પડી છે, તો મેં કહું દાળ બનાવી દઉં. લસણ વાટી કાઢ્યું છે, તો મેં કહું દાળને રોટલા જ બનાવી દઉં, કેમ કે 11 વાગવા આવ્યા છે. હા, 10:45 થઈ ગયા છે. તો હવે દાળને રોટલા જ બનાવી દઉં. દેખાતો તો છે નહીં, હજુ આવ્યા નથી એ. રાહ જોઈ જોઈને થાકી. પી લો પાણી, આવે આપ્યું છે. હમણાં મિત્રો આવ્યા, જો કુકરમાં દાળ બાફવા મૂકી ત્યારે આવી. મેં શાકભાજી લઈને આવશે, પણ શાકભાજી ભૂલી ગયા. તો એ કુકરમાં દાળ બાફવા મૂકી છે, તો હવે એમને ગરમ કરી આલું થોડું ખીચડીને ચટણી, નાસ્તો કરી લે. કરી આલું ને ગરમ, થોડું ખાઈ લો. હા, શું કહો છો? હા હો, લાવી રાતની ખીચડી અને ડુંગળી ટામેટાની ચટણી હતી, એ શેકી કાઢી. હું થોડુંક નાસ્તો કરું.
મસ્ત લાગે.
ગરમ ગરમ છે, નાસ્તો કરી લો. ભૂખ લાગી છે ને? હે, ગરમ છે, પંખો કરું? હમ.
થોડો કને ધીમો.
જો મિત્રો, ડુંગળી લસણ, સોરી, ડુંગળી, રઈ ને જીરું મસ્ત શેકાઈ જાય પછી મસાલો છોડી દઉં. દાળ બફાઈ ગઈ છે અને ટામેટાં અને ધાણા બધું તૈયાર છે, જોઈ લો. આજે ખરેખર બહુ મોડું થયું યાર, 11 બી વાગી ગયા ને 11ની ઉપર વાગે ટાઈમ થઈ ગયો આજ તો. હજુ તો રોટલા બનાવવાના છે બહાર. ડુંગળી મસ્ત શેકાઈ જાય પછી મસાલો નાખી દઉં. હા, લઈ જાઓ, લઈ જાઓ. કોકી બસ.
મિત્રો, જો દાળ બનાવી આમની રાહ જોઈ જોઈને, તો દાળ મૂકી દીધી એક બાજુ અને દાળ થઈ ગઈ એટલે બાજરીના રોટલા બનાવી દીધા. તો આજે ખાવાનું અમારું મોડું થયું.